બાળકો શાળામાં તેમનું સો ટકા નામાંકન કરાવી શકે તેવી નેમ સાથે તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ બે હજાર ત્રણમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જે અનુરૂપ આજરોજ કુકરમુંડા તાલુકાના મૌલીપાડા ગામની પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી અને સ્વાગત ગીત દ્વારા કરવામાં આવી. ધોરણ એકમાં પ્રવેશ કરતા બાળકોનું સ્વાગત કરાયું. કુકરમુંડા તાલુકા પંચાયતના પ્રમુખ અમરસિંહ પાંડવીના અધ્યક્ષસ્થાને તથા એસએમસી સમિતિના સભ્યોના હસ્તે દસ જેટલા બાળકોને શાળાની કીટ આપી શાળામાં પ્રવેશ અપાયો હતો. ત્યારબાદ આંગણવાડી કેન્દ્રના નાના ભૂલકાઓને પણ કીટ આપી હતી. આંગણવાડીમાં તેમને પણ પ્રવેશ અપાયો. અંતે પ્રાથમિક શાળાના આચાર્ય નીરુબેન ચંદ્રવાડિયા અને ઉપશિક્ષિકા રૂપલબેન દ્વારા ઉપસ્થિત ગામના આગેવાનોનો આભાર વ્યક્ત કરાયો હતો. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો, વડીલો પણ ઉપસ્થિત રહ્યા અને બાળકોને મોં મીઠું કરાવી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.